નમસ્કાર દર્શકો મિત્રો ટીવેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવેટ ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર માળિયા હાટીના સમસ્ત બ્રહ્મ સમાજ આગેવાન સે અકુબાઈ જોશીના સુપુત્ર લેફ્ટનન્ટ મેહુલ જોશી ભારતીય સેનામાં કેપ્ટન બન્યા છે માળિયા હાટીના સમસ્ત બ્રહ્મ સમાજ આગેવાન સે અકુબાઈ જોશીના સુપુત્ર લેફ્ટનન્ટ મેહુલ જોશી ભારતીય સેનામાં કેપ્ટન બન્યા છે મેહુલ જોશી ગયા વર્ષે જૂન બે હજાર ચોવીસમાં બિહારના ગયા ખાતે સ્થિત રાષ્ટ્રીય સ્તરની ઓફિસર ટ્રેનિંગ એકેડેમીમાંથી પાસઆઉટ થઈને ભારતીય સેનામાં લેફ્ટનન્ટના પદ ક્લાસ વન ઓફિસર બન્યા છે ત્યારબાદ તેઓનું પોસ્ટિંગ અરુણાચલ પ્રદેશમાં ભારત ચીન સીમા મત પર મદ્રાસ રેજિમેન્ટના અધિકારી તરીકે થયું હતું તેઓના સફળ નેતૃત્વ અને પોતાને સોંપવામાં આવેલ જવાબદારીઓ પ્રત્યેના સમર્પણને ધ્યાનમાં રાખીને તેઓને ગત શનિવાર તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર પચીસના દિવસે ભારતીય સેના દ્વારા કેપ્ટનના પદ નિમણૂક થઈ છે કેપ્ટન મેહુલ જોશી નાનપણથી જ ભારતના ક્રાંતિકારીઓ સુરવીરો અને મહાપુરુષોના ચરિત્રોને વાંચતા અને વિચ્છા રાખતા હતા કે તેઓ આ ચરિત્રોને પોતાના જીવનમાં ચરિતાર્થ કરી બતાવે અને પોતાનું જીવન રાષ્ટ્રની સેવામાં અર્પણ કરે જૂન બે હજાર અગિયારમાં તેઓ ભારતીય સેનામાં સૈનિક તરીકે જોડાયા ત્યારબાદ માર્ચ બે હજાર ત્રેવીસમાં બેંગ્લોર ખાતે લેવાયેલ સર્વિસ સિલેક્શન બોર્ડના ખૂબ જ અઘરા ઇન્ટરવ્યૂમાં સફળ થયા હતા આ મેહુલ જોશી અનેક પૂછોદા ઉપર રહ્યા છે તાજેતરમાં મેહુલ જોશી કેપ્ટન બનતા પોતાના વતન માળિયા હાટીનામાં અને બ્રહ્મ સમાજમાં અને જોશી પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે મેહુલ જોશીના પિતા શ્રી અકુભાઈ જોશીના નિવાસસ્થાને આજે જોશી પરિવારના તમામ ભાઈઓ ભેગા થઈ મીઠા મોઢા કરી હરખ મનાવ્યો છે આ કાર્યક્રમમાં રઘુભાઈ દવે પ્રીણુભાઈ પાઠક શૈલેષભાઈ ખાંભલા નિવૃત્ત કોજી સંજય ભારતી રમેશભાઈ જોશી અને જોશી પરિવારના તમામ સભ્યો આજે રહી પેંડા ખાઈ મીઠા મોઢા કર્યા હતા રીપોટર બને ચુડાસમા માળ્યા હટીના આજે માળ્યા બ્રહ્મ સમાજ માટે ફરીથી એક વખત ખૂબ આનંદનો પ્રસંગ છે થોડા સમય પહેલા જ માળિયા બ્રહ્મ સમાજનું ગૌરવ અને આખા જૂનાગઢ જિલ્લા બ્રહ્મ સમાજનું ગૌરવ એવા ભાઈ મેહુલભાઈ જોશી ભારતીય લશ્કરમાં લેફ્ટનન્ટ ગવર્નર તરીકે પસંદગી પામ્યા હતા એના થોડા જ સમયમાં લેફ્ટનન્ટ ગવર્મેન્ટમાંથી પણ એને પ્રમોશન મળી અને આજે મેહુલભાઈ અખુભાઈ જોશી એ કેપ્ટન તરીકે ભારતીય લશ્કરમાં પસંદ પામ્યા છે પ્રમોશન મળ્યું છે એ આ વિસ્તાર માટે જોશી પરિવાર માટે અને માળિયા બ્રહ્મ સમાજ માટે ગૌરવ અને આનંદની ક્ષણ છે અને એ આનંદ અને ઉમળકો વ્યક્ત કરવા માટે આજે મેહુલ જોશીના જોશીના પિતાજી સ્થાને બ્રહ્મ સમાજના આગેવાનો અને અન્ય ગામના આગેવાનો ઉપસ્થિત રહી સામૂહિક રીતે ભાઈ આ મેહુલ જોશીની સતત આર્મીની પ્રગતિને બધા બિરદાવી અને હજુ પણ ભાઈ મેહુલ જોશી આર્મીમાં ખૂબ પ્રગતિ કરે અને આગળ વધે અને રાષ્ટ્રની સેવા માટે એની તમામ શક્તિ વાપરે આ વિસ્તારનું ગૌરવ વધારે એવી શુભકામનાઓ આજે મારો નાનો દીકરો મેહુલ એનું સપ્ત સાકાર કરી અને ભારતીય સેનાની અંદર સૌપ્રથમ પ્રથમ જવાન તરીકે ત્યારબાદ યથાર્થ પ્રયત્નો કરી અને લેપ્ટન તરીકે અને હાલ ગઈકાલે જ તેને સારી કામગીરી ધનિષ્ઠ કામગીરીના કારણે ભારતીય સેનાના વડાએ તેઓને પ્રમોશન આપી અને ભારતીય સેનાનો એક કેપ્ટન તરીકેની નિમણૂક કરી જેનો જશ્ન આજે અમારા પરિવારમાં ઉજવણો છે મારા નિવાસ્થાને બધા ભાઈઓ મારા કજીન બધા મારા બ્રજનના દીકરાઓ મારા ભત્રીજાઓ ગ્રમ સમાજના પછી રઘુભાઈ ભીખુભાઈ પુરોહિતભાઈ ઠાકોર વગેરે તથા મેહુલના ખાસ એવા યુવરાજસિંહ સંજય ભાટી હિરેન પટાણીયા નિવૃત્ત શ્રી રમેશભાઈ ફોજી વગેરે એ ઉપસ્થિત થઈ અને અમારી લાગણીને ખૂબ ખૂબ મને તું અને પોતે પણ બધાએ ખુશી થઈ બધાના મીઠા મુલાકાત કરાવ્યા ધન્ય વાત છે મેહુલને ખૂબ ખૂબ અમારા આશીર્વાદ છે બેહુલ જે ગોળિયા મારી શક્યો હતો ત્યારનું જે શબ્દ હતું એ સીધ થતું જાય છે એ સંપૂર્ણ મારા માતા પિતા મારું કર્મ દેહુની ભક્તિ આ બધાની લાગણી એમાં સમાયેલ છે અને એના કાલે આજે વડવાઓના આશીર્વાદને કાળે આજે આ પરિણામ આવ્યું છે એનો અમને ખૂબ ખૂબ આનંદ છે અને સાથે સાથે એમના ધર્ભપતિનો પણ આની અંદર સહયોગ છે તેમનું પણ ઘણું યોગદાન છે તેમને પણ હું દરિયાત આપું છું મેઘોલ ખૂબ ખૂબ પ્રગતિ કરે તેવા અમારી ઈશ્વર પાસે પ્રાર્થના થતે જય હિન્દ જય ભારત અમારા જોશી પરિવારમાં સૌથી નાનો ભાઈ મેહુલ જોશી ભારતીય આર્મીમાં લેફ્ટનન્ટમાંથી ભારત સરકારે એને પ્રમોશનથી કેપ્ટન બનાવી અને અમારા પરિવારનું નામ રોશન કરેલ છે અને માળિયા બ્રહ્મ સમાજ જૂનાગઢ અને ગીર સોમનાથ બ્રહ્મ સમાજ અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજનું ગૌરવ વધારે છે જેનો અમે પરિવારના તમામ સભ્યો આજે એક જગ્યાએ અમારા આખુ કાકાના ઘરે ભેગા થઈ અને એની ઉજવણી કરી છે સેલિબ્રેશન કર્યું છે અને આવનારા ભવિષ્યના દિવસોમાં મેહુલ જોશી વધુ ને વધુ પ્રગતિ કરે મહાદેવને પ્રાર્થના કરી